માતાના કેવું હોય અગિયાર મિલ દે,
બાપુ બાપુ
ના મારી.
ધનસમાં તનન તારા તેજદેવી
માં.
તેર નાખી દે.
ના માં.
હું મળવની માતા તો નહીં દાડા મારું માતાનું પ્રમાણ નહીં રહ્યું, નવ સી જાય.
ના મારી.
મા મા
હા, તારે કલમ.
એ દાડા મારું પ્રમાણ નહીં રહ્યું, પંદર સી
ના મારી.
મા
મેલી જાવ હોય. અગિયાર નથી. હું પેલી સોટી માતા બોલી હતી કે લે અગિયાર છે.
અગિયાર છે.
મારી માતાની કલમ મારી ફૂટી જાય એક ક્ષણ તો મારું નામ માતાનું
જોઈ લે, પહેલી સુટી માતા કીધી છે.
ના ગણવા ભૂલી ગયો.
નહીં એમ કેવું.
હા.
છ મગજ જતું રહ્યું.
માં માં
દસ છે.
મા ધનસમાં તનન તારા તેજદેવી
માં માં
અગિયાર માતા બોલી હતી.
પહેલી સુટી માતા કીધી,
પેલા સોટી હું માતા બોલી અગિયાર છે, તેર મિનિટે
ખરું મળી
તેરે
તો નવ નાખી દેતા. મારો સમય આવશે એટલે હું તેર
ગણ્યા નહીં જોઈ બરાબર.
ગણે કમ્પ્લીટ.
ગણાય
પણ વેણ છે, એ
બોલો બોલો.
પેલા લોચા મારી.
આ
વેણ છે,
વેણ છે એનું.
વેણ છે ના દસ કણ
બાર છે મેલ
અરે હાય હાય.
અલે આ
બોલો.
છે. પ્રભુ રામ રામ રામ.
મળી શેમાં મળી
વાહ.
મારી કલમ ન હોતી મારી
ફેદાઈ
ના ના મારી.
સમયજી મારી કલમ.
ફેદાઈ માં ફેદાઈ ફેદાઈ
લે પકડ ભયા,
સવાઈ
માં.
પકડ પકડ, વાંધો નહીં.
ફેદાઈ.
હેડે પણ જો ભૂલી ના જાતો.
તો માં ફેરા છે હજાર કલમ મારા મારે
ભૂલી ભૂલી મારી માતાની વાતી થાય દુનિયામાં પાછી.
માં માં ખરી. મારી મારી મારી
તમે ગણતા નથી એટલે મારે ભૂલું પડી જવું પડે છે.
ખરું ખરું
માં ગતિ
બરાબર.
મારી
ધનસમાં ધોંધું ધરેલું છે માં.
તમને મારા અગિયાર કીધેલા ને કે અગિયાર નથી એટલે મારું મને માતાને કે જેમ કેટલા
વેણ છે વેણ.
બરાબર ફાવટ
એ તો વેણ છે, મને ખબર છે માતાને, પણ
હા
માં ધોંધું ધરેલું છે મળી
મારા દાદા રોમ રોમ છે મારા માતા.
માં પેલા તને મારી
માં માં ધનસમાં
મારી દયા વાળજે મારી
હું ગોડિયાની માતા એ મસણી ચઢી,
માં માં મળી દેવ લાજ રાખજે માં.
સધી માં દયા મારી.
હું મળવની માતા એ હવે વેળા એને બહાર થઈ રહે.
હા છે.
માં માં
બાય બાય
હું મળવનું દેરું આવ્યું.
ધનસમાં તનન તારા તેજને માં માં મળી લાજ રાખજે માં.
હા, હું રમેશની માતા એ હવે
ખરી માં.
મારી મારી મારી.
સર
તારી તને ભાઈ મારી દયા વાળજે
માં
રોમાભાઈ,
હા.
મળી માં માં
હું રતનપરના ગોદરાનું દેરું છું.
મળી
અરે જે મારી.
મળી
ઘણી વાર ગોડી બનું, ઘણી વાર બત્રી
હા
ખરું મળી
લખણી બની જશું બકરભાઈ.
ખરી માં,
ધનસમાં તનન
અને
ખરી માં.
તારા માં માં
તારી માતાને કલમ પકડે, અને તારી સોમંડા તારી જોગણી સુકતર કલમ પકડે તો કઈ ખડખડ ના લઈ લ્યો હાથમાં તો મારું ન
માં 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 ખરું મળી
બતાવો.
એ તો વીરા અગિયાર છે.
અગિયાર.
મળી
બાય બાય
માં.
માં માં
અને મારા સધીના ભગવાન ખૂબ સારું કે સારા હમણે.
ખરું મળી
માં
હે પંચવાળો,
મારી મારે
માં માં
સભાવાળો,
મારે
મળી
મારા ઝાપડી અખતના ખૂબ જાદા રોમ રોમ છે.
બસ
ખરું
માં પેલા
પેલા તનામાં
મળી ધનસમાં તનન તારા તેજને
ભાઈઓ,
મારી.
દેવી
હું હીરાની માતા છું, વિહળસાની ચેલા ડોહાની માતા છું
માં માં મળી
મારે
અને હું ત્યાંની વાળાની માતા છું. હું સધીના ખાતામાં બેઠી છું.
ખરું મળી ધનસમાં
મારી.
આ તે મારા અખતના દાદા રોમ રોમ છે. આ ગાડીએ પકડે ભાઈ.
માં માં મળી
માં પેલા તને મળી.
માં.
અને હું અખત દેરું આવ્યું.
ખરું.
કોળીઓ તારી માં તને માં મળી
મારી માં.
એક દાડાના સમો હતો ને એક દાડાની ટેમ હતી.
માં.
માં માં
એમાં માતાએ ટેમો કલમ કાપી નાખ. હું મારી માતાની કલમ ના ને રાવણા વાળો
ના કપાય,
ખરું મળી
માં
પાકી લે.
માં
માં
ના કપાય માં, વિશ્વાસ એટલો.
માં
અઢાર વર્ષ થયા, પહેલી કલમ મારી બધા વંચી છે.
વેણ.
ભરોસો માં
એ તો મને ખબર છે. ચૌદ છે, બાર મિલ લ્યો મારા ઝાપડીના
ના
માં.
મળી
માં
પકડે લ્યો. હું ઝાપડી ડેરો છું ને હું ઝાપડી ગોળી નહીં, બત્રી લખણી માતા છું.
ના માં.
મારા ઝાપડીના ભગવાન બોલે છે આ વેળાએ.
માં માં ધનસમાં તનન તારા તેજને દેવી મળી
મારી.
છે
મા મા બાપુ જરા બાપુ ભાઈ
વેણ
એ બાર છે
ના
પડે.
ચૌદ નાખી દો. જા મારા ઝાપડીના દાદા રોમ રોમ છે, મારા
બસ
માં માં તને મળી ખરું મળી.
મારા ઝાપડીના રોમ રોમ છે.
ભાઈ મારી અમે તો હવે સારા આશીર્વાદ લાગે.
મા મા
બાવળીઓ
બાપો બાપો
પંચવાળો સભાવાળો
મળી.
મારે મારી
ડાયરે
મા મા
મારા મેલડી સધી ધાબડીના ભગવાન સુડવેલના મજા બોલ.
બાપુ બાપુ જરા મળી મળી.
એ મુહિરાની માતા
બાપુ ભૂરે ભાઈ માં તને દેવી.
એ હું મેલડી દેરો આયું, હું વીરભાઈ સુરેન છું.
બાપુ બાપુ મેળી ભલે. બાપુ જરા બાપુ.
હું પેથાપુરનો હંગાસ દેરો છો, તેની ડાકણ છું.
મા મા મળી.
ધણીઓ મારા સુડવેલના દાદા રાવણા રોમ રોમ
રોમ રોમ માં તને તારા મળી.
જરા તને માં
પકડ દે પકડ દે હું જાતની એ ગ્રહણી છું, પેથાપુર માર્ગમાં રહું છું,
મળી. બાપુ જરા બાપુ. મા મા મળી.
હું મુનશી થુમડી રહું છું.
બાપુ જરા બાપુ.
એ હું કકુ હમીરની સધીના ભેળી જમનારી ભણું છું પવા ભાઈ.
મા મા મળી
વેણ
તે દલપત ભાઈ બાર મેલો હું દુનિયામાં જેવું ઘણીઓ મજા બોલું રાવણા
મળી. મા મા બાપુ મળી બાપુ
તો તમારી પેઢીએ કોઈ દાડો ખોનસ નહીં પડે.
મળી.
બસ બસ માં, અમાર તો એવું જોવો માં.
ઘણીઓ જેનું છોકરું હુર્યું છે ઘોડીએ એ મારી ચલાની માતાના ભગવાન પેટ ભરીને સીતાલે રાવણા વાળો મુસધી છું.
મા મા મળી. રાખજે બાપુ બાપુ મળી.
માં અમાર તો આ પરિવાર વેરાવો ના જોવો, આવો ને આવો ભેળો રાખજે માં.
મા મા મા
પોણેથી દલપતભાઈ પતલા રહેજો,
મળી.
મારી
મા મા
દોઢે નોના રહેજો, કોઈ દાડો તમારી મુઠ્ઠી વેરા નહીં.
ખરું મળી.
મારા
મા મા
બસ
ચલા ડોહાની માતાના ભગવાના વેળા એ મજા કે બસા ભાઈ.
મળી. માં તારા પર વિશ્વમાં તારો
પકડ ભાઈ
બચાવે
મળી.
પકડ, હું ચલા ભગતની માતા છું, મારું મધ્યારે હું ઓમઢી પગફેરો કરનારી માધા છું.
મા મા મળી વેણશોમાં મળી.
મારી
દસ મેલી જે બારસે મારા સધી ઝાપડીના ભગવાન વેળા એ ખૂબ મજા કેસ.
ખરું મળી. મળી લાજ રાખજે બા. મા મા બાપુ જરા બાપુ
તું બોલે.
મળી.
મડકાઈ માતા છું મોહણી.
બાપુ બાપુ મળી. લાજ રાખજે માં. મળી
એ હું સળ ચલાનું દેરો આવ્યું કિરણ ભાઈ, હું તમારી લાકડી આવી,
મળી. બાપુ જરા બાપુ કુદરત આઈ માં તને. મા મા મળી.
માં માં
હું તમારી ગાડીએ રવા વાળી માતા છું.
મા મા મળી.
બાય બાય.
પવા ભોણા બગડ કલમ મજા બોલી જઉં છું.
મા મા.
માં.
મારા ચરણ માતાના ભગવાન ખૂબ હારો તમને કહીશ.
મા મા.
મળી.
મળી.
હું જાડો લેબડો મેલી ઓમઢી જાડા લેબડે જ્યારે દલપત પૂજવું છું.
મળી.
મારી મારી.
ધનજમા.
મારા હોમો નમે હું ઘડીવાર નમ્યા વગર રહેતી નહીં.
મા મા.
સાચું મારી.
માં.
મળી.
તારી આશી જોવામાં બીજું હું.
મા મા.
પેટ ભરીને રાવણા વાળો તમને મારી આશીષ છે,
મા મા.
ભાઈ ભાઈ મારી ભાઈ.
વિશ્વાસ
પણ મારો વેણ પડી ગયેલો મને યાદ કરજો માતા.
ખરું મળી.
સારું સાચું માં.
મળી.
માં વધાવો છે.
મા મા.
મારા વેણને સમજો છો તમે?
મા ખરું મળી.
હા મારી.
તમારો વેણ પડી ગયો તો એક દાડો,
ના.
ખરું માં.
મળી.
અને તમે મને માતાને ટકોર ના કરો તો માતા તેમાં આ તમારા ઘેરાનું પગ ભરીને ભીસું કહેવા.
મા મા.
સાચું મારી.
ખરું.
તેર છે અગિયાર નાખી દે.
મામા હા પડ્યા.
એટલે તમે તેમાં ક્યાં ભીસું
મા મા.
હા
મા બાપુ.
એક દાડાના મુંબાડાના ગોદરે તમે ગયા હતા.
હા.
ખરું મળી.
મને થોડા જકડે એક પચાસ પૈસાનો તો ખાલી એક ફોનની વાત કરી હોત ને
માં ખરું.
મા મા.
તો મને માતાને સંતોષ થતો હતો.
પણ એમાં મારે લોચો બધાને ખાલી ભેળા કરીને કહેવાનું જ હતું અને તમે માતાને
ખરું મળી. મા મા.
હું માતા એવું નહીં કહેતી,
તો. હા
માં.
ખરું મળી.
પણ ખાલી મને કોને વાત માતાને પાડી હોત ને
હા
મા મા.
મળી.
તો તો દલપત ભાઈ
હા, એ ભૂલ થઈ ગઈ માં. એ ભૂલ થઈ ગઈ માં.
ક્ષમા કરજે માં, ભૂલ ધનો કરજે માં.
પકડ લે પકડ, હું માતા છું વેળાઈ
મળી.
મળી. દયા કર મારી.
અને હું વિહારખાની માતા છું,
ખરી માં.
મા મા.
રતનપરના ગોધરાની માતા છું
ખરી માં.
ખરું મળી. ક્ષમા કરજે માં, બીજું માં.
અને હું ગરીબની લાકડી માતા છું.
વધાવો વધાવો છે માં.
પણ માં ભૂલ્યા નહીં માં તને ઈ કરજે માં.
અજય તમારી જોગણી શુકતરે મારો વધાવો પકડ્યો છે
હા.
ખરું મળી.
માં.
અને તારા હાથમાં પડ્યો એટલો પાટમાં ના ઉતારું મારું નામ સધી ના કહેવું.
મા મા બાપુ ધનજમા.
માતા નેસી ઉતરી હવે.
મા મા.
તારા હાથમાં પડ્યો એટલો રમેશ કરીને તો કરી પાટમાં ખેલ ના આદરું મારું નામ પવા દેરું નહીં હવે.
બાપુ બાપુ દેરા મળી.
હા માં.
તારા હાથમાં પડ્યો એટલો જ હાલવો હશે અને હું જગતમાં ના હાલું ને તો તમે
હમ હમ.
મા મા.
ગાડીમાં ધૂણો ને માતા. અને તારા હાથે ગણ પરંતુ આટલા હોત હોત નાખતે નાખે મારી સધીની હોતી થઈ જાય.
બાપુ
એ
મળી.
એટલા હોત તો જ નાખશે. અગિયાર છે.
હા, અગિયાર જ છે.
મા મા ધનજમા
બાય બાય.
માં.
હું સધી ડેરો છું.
તને મળી.
અરે હું તમને કેવા વીર આટલું
હા મારી
મા મા.
દલપત, તારા હાથમાં કલમ ના જાય. હું દેહની માતા છું, દેહની ડાકન છું.
મા મા. મળી.
સમજા તારા ધંધે તારા હોજવાની તમારી ઈશાભાઈ
બાપુ દેવા બાપુ. મા મા.
મારી.
મળી.
દુનિયામાં કોઈ દાડો તમારી માતા તમારી જોગણી અને શુકતર તમારી સોમડા તમને મરવાની દે.
બરોબર મળી. ઈશ્વર મળી.
ના માં.
પકડ દલપત, સવામાં ડેરો આવ્યો.
મા મા. મા મા સધી.
માં.
હું હીરાની માતા છું, વિહારસાની માતા છું.
મા મા.
ભાઈ હા તારા ઘડીએ વર્ધન માતા બોલો વેળાએ
માં માં.
માં ધનજી માં મળી.
માં.
અને મારા પેટ ભરી નાશિત છે.
મા મા.
હું સધી છું, ખૂબ સારું કહું છું.
મળી.
જા
ખરું મળી.
વેણ છે માં.
તારા હાથમાં વેણ છે
હમ.
મળી.
અને હું સધી બટકું ભરીને વેણ ના ખાઈ તો મારું નામ સધી ના કહેવું.
મા મા ધનજમા તને તારા તેજમાં.
વેણ પર આલ્યા ઘટણી એટલા હોત જ નાખજે ને મત નાખજે ને મારી પાટમાં વધી થાય તો જગતમાં મારું સધીનું પદ હું લાગે.
માં.
દહ વત નાખજે ને મત નાખજે
દસ દસ મળી.
માં.
તો બાર મહિને
મળી.
માં.
મા મા.
હું દુનિયામાં ડેરો છું.
ધનજમા તને તારા દેવી માં માં.
એટલે મને પચાસ પૈસા લા મેમનો બગાડવા તમારે પરવીન્યો.
ખરું મળી.
મને ખાલી કોને પાડવું હતું? હું વેણ નાસીને ગયેલી છું આ પાટમાં.
ના ના, ભૂલ ભૂલ થઈ ગઈ માં અમારી, ભૂલ થઈ ગઈ.
ખરું માં નસીબજી.
હું આ પાટમાં વેણ નાસીને ગયેલી છું અને
માં ક્ષમા કરજે મળી.
ખરું મારે.
મારું વેણ પસાડેલું છે આ પાટમાં પરવીન.
સાચું સાચું, મારી ભૂલ થઈ ગઈ અમારી.
મળી ક્ષમા કરજે માં.
અને તારા પાંચ હજાર ભુવા તૂટીને મરી જાય તો કરી એ પાર્ટીની અંદરમાં તો કરી હું આડી થઈને ના ફીરું ને સોમેંડા ના ફીર આપું તો મારું નામ માતાના દનિયત કહેવું.
માં મળી. ખરું મળી.
ના ના મારી.
માં.
પણ માં તને ભૂલ્યા નતા મળી તે યાદ કરી માં
ચમકાઈ દાડે મારા સોમેંડાના ભગવાનની દાડા જોડવાના હતા.
ખરું માં.
કલા આવશે એવું.
અને તમારા
ખરું મારે.
ખરું મળી.
હું દાડા હપાડું કરીને માતા લાવી હતી.
માં માં
મારે.
પકડ દલપત હું વેળાએ માતા સુપર
માં માં મળી.
બાય.
જા તો કરી
હા.
માં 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 માં
તારી તો કરી એક દાડો બોલીશું
માં.
અને તારી પેઢી ભરધન તો કરી તારી વેળા જેલીને તો કરી કોકના હાથી પોણા એક દાડો ના છોડાવું તો મારું નામ
મળી.
માં.
છે.
Bye bye.
મળી.
જા મારા પેટ ભરીને તને આશીષ છે.
મારી
બાપુ મળી.
વેણ.
છોડાવજો માં.
માં માં
જા હું માતા બોલું છું આ વેળે.
મારે.
મળી.
દલપત વેણ છે
હા, વેણ.
માં માં
ગણ્યું છે બરોબર?
ગણ્યું.
જો ગણ્યું છે ને તો તો પાટમાં તો કરી એક ફૂંક મારીને તો કરી
હા.
મળી.
તો વેળાએ તો માતા તો કરી રમેશના મોડી નાખો તો મારું નામ રમેશ ચાલ માતા ના કહેવું.
માં માં મળી.
અને હું રમેશ ચાલ છું પાછી હવે હું રમેશ કર્યા વગર રહું નહીં
માં.
માં માં
ભાઈ.
માં.
દોણા વધારે નખાઈ ગયા છે એ અને મારા સતીના ભગવાન એક વધારે આવેલો છે અને ચૌદ તો જ નાખશે
માં માં
ના મારી.
નથી.
ના.
માં.
પણ મને ભૂલતા નહીં માતાને તો બહાર સી રહે
શું?
મળી.
માં નહીં ભૂલે માં.
દાતા હું માતા વેળાએ બોલું છું હવે.
માં માં
ના ભૂલે માં.
પણ મને ખાલી પચાસ પૈસા વાપરજો.
મળી.
ના ના, ભાઈ ભાઈ,
ના
હું સતી દેરો છું.
ભૂલ થઈ ગઈ મારી, અવાજ નહીં પેલું એ થાય.
ભૂલીએ માં તને હા મળી.
હું જોબે તમારા હવા હો દેરા રોડી ના કીધું મારું નામ માતાના
બાપુ
માં.
દની પણ એ જાણે હું બોલી જીતું પરવીન,
મળી.
ના, બોલીને કીધું.
મળી
હું બોલીને જીતી.
બોલી હતી માં.
મળી.
હું પૈસા નહીં, પૈસા ભાઈ પૂછી નહીં,
અને એ એ અમે જઈને યાદ કર્યું પણ પેલોને ના પાડી કે હાલ ના.
હું પૈસાની પૂછી નહીં.
માં વિશ્વના તારણ તમે યાદ કરી માં ભૂલ્યા નહીં મળી.
મારે.
હું આશી રાતે દાડે ખુશ પાડી દી. હું
ખરું માં.
ખરું મળી.
તમે મને બોજી મુઠ્ઠી આલી તો હું માતા વતી હડી જીતી.
સાચું મારી. ના ના, સાચું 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 મારી.
ખરું મળી. માં માં લાજ આશીથી માં મારી.
બરાબર. આજે મારા સતીના ભગવાન ખૂબ આરોગ્ય છે તમને નાવણા વાળો.
ખરું મળી.
મારે.
માં માં
કિરણ પકડ કલમ આટલી હું માતા તારી સતી છું હું.
માં માં માં.
મારે.